નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, ગઈકાલના રોજ છે ગ્રાન્ટેડ શાળાના જેટલા પણ શિક્ષકો રહેલા છે, જેમને સરકારી શાળાના શિક્ષકોની સાથે સાથે પગાર વધારો મળેલો ન હતો અને ત્યારથી લઈને છે કન્ટિન્યુઅસલી એક જ સવાલ વારંવાર પૂછાતો હતો કે સાહેબ, અમારો વધારો ક્યારે કરવામાં આવશે, અમને ક્યારે વધારો આપશે, અમારો પરિપત્ર ક્યારે થશે વગેરે વગેરે છે. અસંખ્ય સવાલો છે દરરોજ, મતલબ એક જ ટાઈપનો સવાલ દરરોજ આવતો હતો. તો એ સવાલનો જવાબ છે ગઈકાલના રોજ છે એ આપી દેવામાં આવેલો છે. એટલે કે ગઈકાલના દિવસે છે ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો જેટલા પણ રહેલા છે એની અંદર આમાં સ્પષ્ટ લખેલ છે મુજબ રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફિક્સ પગારની નીતિ અન્વયે નિમણૂક પામેલ વર્ગ ત્રણ અને વર્ગ ચારના શિક્ષણ સહાયક, વહીવટી સહાયક અને સાથી સહાયકના જે પગાર વધારો જે થયેલો છે ત્રીસ ટકાનો જે સરકારી શાળાના શિક્ષકોને અગાઉ મળી ગયેલો છે એ પગાર વધારો સેમ એઝ it is પગાર વધારા સાથે એ લોકોને પણ છે. એટલે કે ગ્રાન્ટેડ શાળાના સાથી સહાયક છે, શિક્ષણ સહાયક છે કે વહીવટી સહાયકો છે એમને છે સત્તર દસ બે હજાર સત્તર અને વંચાણ લીધા ક્રમાંક ત્રણ સામેના બે સાત બે હજાર ઓગણીસના ઠરાવથી ફિક્સ પગારમાં છે એ નીચે મુજબનો સુધારો કરવાનો સરકાર દ્વારા છે મંજૂર કરવામાં આવેલો છે. જે તમે અત્યારે સ્ક્રીન ઉપર એક કોષ્ટક જોતા હશો એ પ્રકારના કોષ્ટકમાં છે જેમને જે પગાર મળે મળે છે હાલનો પગાર, એની સામેના કોષ્ટકની અંદર છે બાજુમાં જે સુધારા મુજબનો જે માસિક પગાર છે એ મળવાપાત્ર થશે. અને આ જે ઠરાવ છે એ ઠરાવનો અમલ ક્યાંથી કરવામાં આવેલો છે તો એનો પણ સ્પષ્ટ આમાં ઉલ્લેખ રખેલો છે કે આ ઠરાવનો અમલ તારીખ એક દસ બે હજાર ત્રેવીસ થી કરવાનો રહેશે. જો અહીં હવે એક વસ્તુ સમજો, કેમ કે આના આધારે ઘણા બધા પ્રશ્નો અમુક લોકોના મનમાં આવેલા છે, એ તમને પેલા ક્લિયર કરી દઉં છું. પેલો પ્રશ્ન કે બધા એમ કે છે કે સાહેબ આમાં તો કોઈ સિગ્નેચર નથી. તો મેં ગ્રુપની અંદર વાત કરેલી છે એ મુજબ જ તે કે હવે મોટાભાગના પરિપત્રો ઠરાવો જેટલા પણ થશે એ ઈ સાઇન વાળા આવશે, એટલે કે એમાં તમારે કોઈ સાઇન તમને જોવા નહીં મળે, ઈ સાઇન હશે. જે ઈ સાઇન જોઈ શકાય એવા જે સોફ્ટવેર હશે એની અંદર તમે છે ઈ સાઇન જોઈ શકો છો, તમને જોવા મળી જતી હોય છે. તો આ પ્રકારનો ઠરાવ કે આ પ્રકારના પરિપત્ર આવે છે એ બિલકુલ વેલિડ હોય છે, વ્યાજબી હોય છે, કોઈ ખોટા હોતા નથી. પેલી વસ્તુ આ ક્લિયર. બીજી વસ્તુ એ ક્લિયર કરવા માંગુ છું કે ક્યારથી પગાર વધારો મળશે, તો આમાં સ્પષ્ટ એ વાત તો લખેલી છે જ તે કે એક દસ બે હજાર ત્રેવીસ થી આ પગાર વધારો મળવા પાત્ર થશે. એનો મતલબ એમ થાય છે કે એક દસ ત્રેવીસ થી જે પગાર વધારો તમને મળવા પાત્ર થયો છે એ તમને મળ્યો નથી, તો જેટલો પણ ડિફરન્સ આવે છે એ મહિનાથી એક દસ બે હજાર ત્રેવીસ થી લઈને આ જાન્યુઆરી મહિના સુધીના પગારમાં જેટલો પણ ડિફરન્સ આવે છે એ બધો જ ડિફરન્સ તમને છે એ એરિયસ સ્વરૂપે મળવાપાત્ર થાય છે અને એરિયસ સ્વરૂપે તમને મળશે પણ ખરા, એવી અત્યારે મને જાણકારી છે. તો આ જે એરિયસ છે એ મોટાભાગે છે હવે આવતો મહિનો જે છે ફેબ્રુઆરી પેડ ઇન માર્ચ જે પગાર આવશે એની અંદર મળવાપાત્ર થશે, કેમ કે જાન્યુઆરી પેડ ઇન ફેબ્રુઆરી જે હોય છે પગાર બિલ એ બની ગયા હોય છે અને એ અપાવી ગયા હોય છે અને એની પગાર બનાવવાની કામગીરી ઓલમોસ્ટ અત્યારે પૂરી પણ થઈ ગઈ હોય છે એમ સમજીએ તો ફેબ્રુઆરીમાં તમને એ વધારો નહીં મળે, પણ એના પછીના મહિનામાં પગાર વધારો મળવાની શક્યતા વધી જતી હોય છે. અને સાથોસાથ જે એરિયસ હોય છે, આ એરિયસ માટે એટલું કહી દઉં છું કે તમને એક સાથે એરિયસ ક્યારેય નથી આપતા, હંમેશા એ ભાગમાં જ આપશે. બે કે ત્રણ કે ચાર હપ્તાની અંદર તમને એરિયસ ચૂકવવા પાત્ર થતું હોય છે અને એ રીતને ચૂકવણી કરતા હોય છે દરેક વખતે. કોઈ પણ પ્રકારનું જ્યારે એરિયસ જ્યારે વધી જતું હોય છે ચૂકવવા પાત્ર, તો એના હંમેશા ત્રણ ચાર હપ્તામાં જ એની ચૂકવણી કરતા હોય છે. એક એક બે બે મહિનાના ગેપ સાથે તમને છે એ ચૂકવણી કરવા મતલબ ચૂકવતા હોય છે. તો આ રીતે જે એરિયસ છે એ બાબતે પણ લગભગ થોડાક સમયમાં કે ગમે ત્યારે એના વિશે પણ કોઈક ન્યૂઝ આવશે તે કે કઈ રીતનું મળવાપાત્ર શું છે શું નહીં એ ડિટેલ એની માહિતી આવશે તે, પણ હાલ પૂરતું એટલું તમને ક્લિયર ક્લિયર સમજી લો કે એક દસ બે હજાર ત્રેવીસથી જે પગાર વધારો થયેલો છે એ તમને મળવાપાત્ર થશે. આ જે ઠરાવ થયેલો છે, આ જે પરિપત્ર થયેલો છે એના આધાર પર એ વસ્તુ ક્લિયર થાય છે. એટલે એ પ્રકારની હવે કોઈ સવાલ કે હવે કોઈ એવી ડાઉટ રાખતા નહીં કે અમને નથી થયું કે અમને આમ છે કે હવે શું થશે શું નહીં. બધી ડિટેલ ધીમે ધીમે છે એ પાર પડતી હોય છે, એક પ્રોસેસથી ચાલતી હોય છે. એટલા માટે જે હોય અંતે સારું થયું કે તમારું પણ જલ્દી આવી ગયું, કેમ કે બધા એક પ્રકારની રાહ જોઈને બેઠા હતા કે અમારું પણ હવે ક્યારે આવશે, કેટલો સમય લાગશે વગેરે વગેરે. તો આ તમારા માટે ગ્રાન્ટેડ શાળાના જેટલા પણ શિક્ષકો રહેલા છે એમના માટે એક સારા સમાચાર ગઈકાલના રોજ છે એ મળેલા છે. અને ગઈકાલનો દિવસ પણ સારામાં સારો હતો, બાવીસ જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને એ જ દિવસે તમારો લેટર થયો છે, તો બહુ સારો દિવસ કહેવાય ને બહુ સારી રીતે તમને ન્યૂઝ પણ મળેલા છે. બસ મિત્રો, આ જ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો ગમ્યો હશે તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમને નીચે એક ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોઈ લેજો, ત્યાં પણ તમને નાની નાની અપડેટ આપતો રહીશ, હંમેશા કોશિશ કરીશ એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.